ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ બેન્જામિન પરમાર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. બેન્જામિન પરમાર અગાઉ ભાવનગરમાં પીએસઆઈની ફરજ બજાવી ચૂક્યા છે. સાથે જ હાલ પોરબંદર એલઆઈબી ખાતે પીએસઆઈની ફરજ બજાવી રહ્યા છે. નીલમબાગ પોલીસે પોરબંદરથી તેમની અટકાયત કરીને ભાવનગર લાવવામાં આવ્યા છે. ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન મથકમાં દાખલ થયેલ ફરિયાદ મુજબ પીએસઆઈ બેન્જામિન પરમાર યુવતીને લગ્નના વચનો આપીને પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધીને તેના વિડીયો ગુપ્ત રીતે બનાવ્યા હતા. જ્યારે યુવતીની સગાઈ નક્કી થઈ ત્યારે આરોપીએ ગુસ્સામાં આવીને આ વિડીયો યુવતીના સાસરિયા પક્ષને મોકલી દીધા હતા, જેના કારણે યુવતીની સગાઈ તૂટી હતી અને તેની પ્રતિષ્ઠા ખરવાઈ હતી. પોલીસે પોરબંદરથી આરોપીની ધરપકડ કરીને તેની પાસેથી ફોન અને અન્ય ડિવાઇસ જપ્ત કર્યા છે. પુરાવા તરીકે વિડીયો અને મેસેજ તપાસમાં સામેલ કરાયા છે. આ સમગ્ર મામલે પોલીસ વિભાગ દ્વારા જવાબદારીનો મુદ્દો ગરમાયો છે.
તૈયાર પણ હું છે બીજી ભાઈ.
આલ્યો આલ્યો આલ્યો, લેતા જાવ વિજય.
અરે ભાઈ, ઓલામાં નાખી દે, આ તો આવી ગયું. એલજીબી વાળાનું તો રોજ દારૂ જુગારનું આ સારું લાગે.
હાલો, અંદર આવી જાઓ.
એ ભાઈ, મોટું આનું આ લોકોનું કામ હતું.